આજ જે મંદિરે જે આ કાર્યક્રમ છે એના વિશે તમે શું?
આજ રોજ તો પેલા બધા ધર્મ પ્રેમીઓને જય માતાજી. અને Jasdan તાલુકાનું ક્યાંક ને ક્યાંક Jasdan તાલુકો અત્યારે ધાર્મિક કાર્યક્રમમાં મોખરે રહ્યો છે, ત્યારે આજે Jasdan તાલુકાની અંદર કનેસરા ગામની અંદર આપણે લાડુડો ડુંગર એમ કહેવાય કે વીરનગરથી આશરે સાતક કિલોમીટર જેવું, જેનું બહુ પૌરાણિક મંદિર કહેવાય. અને જોકે પાંચેક વર્ષથી આનું આમ થોડોક મહાત્મા ને બધું છે, એટલે પાંચેક વર્ષથી આ ઘણા વિકાસના કામ કરેલા છે, ઘણા દાતાશ્રીઓએ દાન આપેલું છે. અને અહીંયા જે પણ ભાવિ ભક્તો આવે એને પ્રસાદ પણ આપવામાં આવે છે. અને જોકે આપણે ગુજરાતમાં કહેવાય ને કે રામ રોટલો, એમ રામ રોટલો પણ અહીંયા સતત ચાલુ ને ચાલુ હોય છે. અહીંયાના સેવાભાવીઓ લોકો, વીરનગર ગામ છે તથા કનેસરા ગામના લોકો જ્યારે અમને આમંત્રણને માન આપીને અમે આજે આવ્યા ત્યારે અમે બહુ ખુશની હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ત્યારે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ક્યાંય પણ અમે તો એવું કહેવા માંગીએ છીએ કે દાતાશ્રીઓને આ ટ્રસ્ટીશ્રીઓનો કોન્ટેક્ટ કરીને ક્યાંય પણ સેવાભાવી માં દાન આપવા રૂપ માંગતા હોય એવા લોકોને હું નમ્ર અપીલ કરું છું કે આ લોકોનો કોન્ટેક્ટ કરે. જય માતાજી.
શું આજનો આ મંદિરનો કાર્યક્રમ વિશે શું?
કાર્યક્રમ તો માં આ આ માં દેવલ એ કીધું, અમે ઘણી વાર દલીલ કરી હતી માને, કીધું માં પધારો, તો એનો સમય નતો. આ વખતે માએ કીધું હું મંગળવાર દિવસે આવું છું, એટલે અમે થોડું જાજુ બધાને કીધું કે માં આવે છે ને બધા દર્શન કરવા પધારો. અને આમ તો આ પુરાણી મંદિર છે, મંદિર નતું પણ માતાજી પુરાણી છે, વર્ષ હજારો વર્ષો વ્યા ગયા છે. આ માતાજીનું કોઈ નક્કી નથી કે આટલા વર્ષો બેહાર્યા કોઈએ. અને આ અગ્નિ માથે છે, કોઈ દેવ અગ્નિ માથે ન હોય, અગ્નિ માથે છે. એટલે કંઈક આ વર્ષો પહેલાની કંઈક વાતું છે કે આ માનવ છે ને, આ કોઈ હજી સુધીમાં કોઈ એવું નક્કી નથી કરતા કે અહીંયા બેહાર્યા છે. અગ્નિ માથે કોઈ બેહારી ન કે આ પોતેથી બેઠેલા હોય એવું આજ વર્ષોથી વાતું થાય છે. અને અમારા ગામમાં જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે માતાજી આગળ પ્રાર્થના કરે, વરસાદનું આવે ત્યારે કંઈક મુશ્કેલી પડે ત્યારે માં બધાય એના રસ્તા કાઢી દે છે. આમ તો જો કે હવે તો આ ડુંગર પ્રખ્યાત થઈ ગયો, પણ માની દયા હવે ધીરે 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 આવે ને એકવાર આવે એટલે બીજી વાર ભાવ થાય છે. અને અહીંયા કોઈ બીજા સંસ્કાર કે કોઈ કાંઈ પરસા આપ્યા એવું કાંઈ, આ પરસો એક જ કે અહીં માએ ડુંગર હળિયાળું કરી દીધો, હરિહરનો ટુકડો ચાલુ કરી દીધો અને માણસોના બધાના ભાવ વધતા જાય છે. બાકી કોઈ જ્યોતિષ નથી, કોઈ દોરા નથી, કોઈ કોઈને કોઈ ફસાવતું નથી, પણ માને ભરોસે બધું આ હાલે છે. જય માતાજી. આ Jasdan તાલુકાનું કનેસરા ગામ છે. આમ તો અલાંડાથી સાત કિલોમીટર થાય, વિનગરથી સો સાત કિલોમીટર થાય, Jasdanથી નવ દસ કિલોમીટર થાય. આ Jasdan તાલુકાનું ગામ, રાજકોટ જિલ્લાનું ગામ કનેસરા છે. આપ બધા પધારજો. જય માતાજી.